આજે પપ્પાનો જન્મદિવસ છે અને 65 વર્ષ પૂરા થયા છે, 66 વર્ષમાં પ્રવેશ કરે છે. તો પપ્પા, તમે મને જણાવો કે સરસ રીતે જીવન જીવવાના સૂત્ર શું છે?
આપણે ભગવાને જિંદગી આપી, અમૂલ્ય આપી છે. કેમ જીવવું એ આપણાની અંદર છે. બીજાને જોઈ એ કેમ જીવે છે એનું અનુકરણ ન કરવું. આપણે કઈ રીતે આનંદમાં જીવવું, આપણે અંદરથી આપણે બધી ગોતવાનું છે. આપણે કેમ જીવવું એ પણ આપણી પાસે જ છે બધા રસ્તા. હા, કોઈની વાતમાં આપણે આનંદ આવે તો એ પણ આપણે સ્વીકારવું. કોઈ આપણે સલાહ સાચી આપે તો એ રસ્તે જવું. અને મેં પણ આજ વર્ષો 65 વર્ષની અંદર ખૂબ આનંદિત જીવો, કોઈ પણ જાતની કોઈની અપેક્ષા વગર ભગવાને જે આપ્યું એમાં બહુ ખુશ રહ્યો છું અત્યાર સુધી. અને હજી પણ આ જ જીવન મારું જીવે છે, સરળ છે. જો આનંદમાં રહેશો તો તબિયત સારી રહેશે, ખુશમાં રહેશો. બાકી આ વ્યથા લઈને ફરશો, પણ વ્યથા લઈને ફરશો તો વ્યથા જવાની તો નથી, પણ વ્યથાને અંદર કેમ રસ્તો કાઢવો એ આપણાની અંદર ખૂબ ખૂબ આનંદમાં રહો, નિરોગી રહ્યો.
નિરોગી રહેવા માટે તમે એક મને સૂત્ર કહેતા, એ સૂત્ર શું છે?
કમ ખાઓ ને ગમ ખાઓ. ઓછું ખાવાથી જીવન વધે, વધુ ખાવાથી જીવન ટૂંકું થાય. કમ ખાઓ, ગમ ખાઓ, બસ જીવનમાં આપ.
ગમ ખાવ એટલે દુઃખને ખાઈ જવાય.
દુઃખ, ગમ, કોઈ પણ વસ્તુ ગમ ખાવી એટલે કોઈ પણ વસ્તુ જેને ન મળી હોય, આપણે કોશિશ કરીએ પણ એનો અફસોસ નહીં કરવાનો, ન મળે તો ગમ ખાઈ જવાનું, કોશિશ કરવાની બીજી વખત.
અને બીજું તમે પેલું શત્રુ અને રોગવાળું શું કહેતા?
ઉગતો ડાંભો. રોગને પણ જો રોગ થાય તો તરત જ એની સારવાર કરી લેવી. કોઈ શત્રુ એટલે લોભ, લાલચ, મોહ, માયા એ બધા આપણા શત્રુ જ છે. એ શત્રુઓને આપણે બહુ પ્રવેશવા ન દેવા, એને દૂર જ રાખવાના. આ આપણે ઓલું જીવન.
તો આ રીતે પપ્પાએ બહુ મસ્ત રીતે એના 65 વર્ષનું જીવન નિરોગી જીવવું છે, અમે તેના સાક્ષી છીએ. તો એના બે સૂત્ર જે મને હંમેશા યાદ રહી છે, કમ ખાવ ગમ ખાવ અને રોગ અને શત્રુ ઉગતા ડામો. મહાદેવના પરમ ભક્ત છે. મહાદેવના મંદિરે મેં આની પહેલાં એક વખત મૂકેલું હતું સ્ટેટસ કે મહાદેવના મંદિરે એ હું સમજ કેટલા વર્ષ થયા પપ્પા તમારે?
65 વર્ષ. મારે 40 વર્ષ થયા.
40 વર્ષથી એ મહાદેવનું મંદિર છે. હું હમણાં એનો ફોટો પણ રાખીશ. ત્યાં દર શ્રાવણ મહિનામાં 1.25 લાખ બિલ્વપત્રનો અભિષેક તો થાય જ છે, પણ એ 40 વર્ષથી કન્ટિન્યુ એ મંદિરની સેવા પૂજા, એ મંદિર નહોતું પણ ખાલી શિવલિંગ હતું ત્યારથી એ કુંતેશ્વર મહાદેવની જ કૃપાથી અત્યારે અમારા બધાનું જીવન બહુ સરસ રીતે જાય છે. તો મહાદેવ હજી ભગવાન એમને સ્વસ્થ રાખે, પ્રસન્ન રાખે અને એ સંતોષી જીવ વધારે આનંદ કરે એવી આપણે શુભકામના આપીએ. ધન્યવાદ.